Aravalli જિલ્લામાં ઘઉંનો પાક તૈયાર થઈ ગયો છે. ખેડૂતોને આશા હતી કે તેમને હવે એપીએમસીમાં સારા ભાવ મળી રહેશે, ખુશ હતા અને તેને પગલે તેઓ ઘઉંનો પાક લઈને મોડાસા માર્કેટયાર્ડ પહોંચ્યા પણ ખરા, પરંતુ પાકનો સારો ભાવ ન મળતા જગતનો તાત નારાજ થયો છે. ખેડૂતોને માર્કેટયાર્ડમાં ઘઉંનો મણે ચારસોથી પાંચસો પંચાવન રૂપિયા સુધીનો ભાવ મળે છે. ઘઉંની નવી આવક ચાલુ થાય તે પહેલા જૂના ઘઉંનો ભાવ મણે એક હજાર રૂપિયા હતો, પરંતુ નવા ઘઉંનો ભાવ ઓછો મળતા ખેડૂતોમાં નિરાશા વ્યાપી ગઈ છે. મહત્વનું છે કે Aravalli જિલ્લામાં ચાલુ સિઝનમાં ખેડૂતોએ સાઠ હજાર હેક્ટર જમીનમાં ઘઉંના પાકનું વાવેતર કર્યું છે. ત્યારે ખેડૂતો આશા રાખી રહ્યા છે કે નવા ઘઉંના એક મણના સાતસોથી આઠસો રૂપિયા આપવામાં આવે.
કાનેરાથી ઘઉં લઈને આવ્યા છીએ અમે, એક ટેલર લઈને આવ્યા છીએ. ગઈકાલના ભાવ જોઈએ તો ગઈકાલના ભાવ બહુ ઓછા હતા, લગભગ ચારસો પંચાવનથી સાડી પાંચસોની આજુબાજુ ઘઉં વેચાયા છે. તો આ ભાવે તો ખેડૂતને ઘઉં પોસાય એવું જ નથી, આમાં તો ખર્ચો જ નથી નીકળતો. તો આ કેવી રીતે અમે ખેતી કરશું? આ ખેતી બંધ કરવાનો વારો આવશે અમારે તો. કે હવે આના ભાવ સાતસોથી આઠસો રૂપિયા કરી આપે તો જ અમને પોસાય એવું છે. તેથી સરકારને વિનંતી કરીએ કે અમારે જે ખર્ચાને એ બધું થાય છે એ પ્રમાણે ગણતરી કરીને અમારો ભાવ એ પ્રમાણે બાંધી આપે એમને, કે તો અમને પોસાશે, નહીં તો અમારે ખેતી બંધ કરવી પડશે ઘઉંની.
માર્કેટ યાર્ડમાં ઘઉં વેચવા આવ્યા છીએ. ગઈકાલે ચારસો ચાલીસથી પાંચસો પંચાવન ભાવ હતો, પણ આટલા ભાવમાં અમને પોસાય તેમ નથી ખેડૂતને, કારણ કે અત્યારે ડીઝલ બહુ મોંઘું થઈ ગયું છે અને ખેતીનો ખર્ચો બહુ, રાસાયણિક ખાતર, દવાઓ અને એ અમને બહુ ખર્ચો કરે છે, એટલે એ અમને પોસાતું નથી. પણ આગામી દિવસોમાં આ ભાવ સાતસોની ઉપર જાય તો ખેડૂતને પોસાય એમ છે. આ અગાઉ સિઝન નથી તો એ વખતે એક હજાર રૂપિયા ભાવ ચાલતો હતો અને અત્યારે સિઝન ચાલુ થઈ તો એકદમ ભાવ ઘટી જાય છે, એટલે ખેડૂતોને બહુ નુકસાન થાય છે.
એપીએમસી મોડાસામાં ઘઉંની આવક પાંચસોથી છસો બોરી સુધીની આવક છે. ઘઉંના ભાવ ચારસો ને એંશીથી લઈ અને પાંચસો ને પંચાવન સુધીના ભાવ પડે છે. અત્યારે ખેડૂતો જે માલ લઈને આવે છે એમાં ટેકાના ભાવ કરતો ભાવ ઊંચા મળી રહ્યા છે, તેથી ખેડૂતોને પણ સંતોષ છે. અને ઘઉં સિવાય દિવેલા તેમજ રાયડાની પણ આવક સારી છે.